લોકસભાની ચૂંટણી પરિણામ આવ્યું છે ત્યારે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદ પૂર્વ લોકસભાની સીટ પરથી હસમુખભાઈ પટેલ મોટી લીડથી થી જીત્યા છે ત્યારે હસમુખભાઈ પટેલ સાથે ખાસ વાતચીત અમારા સંવાદદાતા કરી છે આવો જોઈએ અમદાવાદ પૂર્વ બેઠક ઉપરથી જીત મળી ગઈ છે સાત વાત કરવામાં આવે તો અમદાવાદના પૂર્વ જે બેઠક છે લોકસભાની બેઠક છે તેમાં જીત મેળવી છે શું કહેશો જે પ્રમાણે જીત અને ખાસ કરીને હવે આગામી દિવસોમાં કયા વિકાસના કાર્યો જીત બદલ હું મારા મતદારોનો ઋણ સ્વીકાર કરું છું આભાર વ્યક્ત કરું છું મતદારોએ જે આશીર્વાદ આપ્યા એનો શ્રેય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહજીના નેતૃત્વમાં જે દસ વર્ષનું સુશાસન થયું વિકાસની રાજનીતિના દર્શન કરાવ્યા છેવાડાના માનવીના જીવનમાં જે સુખ પહોંચાડ્યું એના આશીર્વાદ મને મળ્યા છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ અહરની મહેનત કરીને પાર્ટીની વિચારધારા અને થયેલા વિકાસના કામો જનજન સુધી પહોંચાડ્યા એનું આ પ્રતિબિંબ જોવા મળે છે આપ પણ જમીન સાથે જોડાયેલા છો વિસ્તારમાં પણ આપને અનેક લોકો અને અનેક મતદારો પણ આપના ખૂબ જ પ્યાર કરે છે ખાસ કરીને હવે એમના કયા ખાસ મુખ્ય જે પ્રશ્નો છે તે આગળ દત્તપાઉ જો ઘણા બધા વિકાસના કામો થયા છે એનો પ્રેમ જનતાએ બતાવ્યો છે વિકાસ એક અવિરત પ્રક્રિયા છે ઘણા બધા સમસ્યાઓનું નિરાકરણ લાવી શકે છે જયપુર વિસ્તારની કેનાલનું કામ હોય બાગ બગીચા બનાવવાનું હોય હોસ્પિટલ બનાવવાની હોય કોમ્યુનિટી હોલ બનાવવાનો હોય મેં અગાઉ કહ્યું એમ વિકાસ એક અવિરિત પ્રક્રિયા છે સતત વિકાસ માટે મતતા રહીશું તો ચોક્કસ જે પ્રમાણે વિકાસના જે કામો જે છે તે અવિરતપણે કરવામાં આવશે તેવું તેમનું કહેવું છે ને સાથે જ અત્યારે તેઓ એ જીત મેળવી છે તે તમામ તેમના પક્ષ માટેની જીત છે તેવું તેમણે જણાવ્યું છે કેમેરામેન કેતન પંચાલ સાથે બ્રિજેશ દવે અમદાવાદ